આસામના ભવ્ય ચાના બગીચાઓને લઈને પીએમ મોદીનું ટ્વીટ. પીએમ મોદીએ ટ્વીટ કર્યું છે કે આસામ તેના ભવ્ય ચાના બગીચાઓ માટે જાણીતું છે. આસામની ચાએ સમગ્ર વિશ્વમાં પોતાની ઓળખ બનાવી છે. હું અદ્ભુત ચાના બગીચાના સમુદાયની પ્રશંસા કરવા માગું છે, જે સખત મહેનત કરી રહ્યું છે અને વિશ્વભરમાં આસામની પ્રતિષ્ઠા વધારી રહ્યું છે. હું પ્રવાસીઓને રાજ્યની મુલાકાત વખતે આ ચાના બગીચાઓની મુલાકાત લેવા વિનંતી કરું છું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીની યાત્રામાં ખિસ્સા કપાયા છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો ગુજરાતમાં બીજો દિવસ હતો. બોડેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હોય તેનો લાભ ખિસ્સા કાતરોએ ઉઠાવી લીધો છે. યાત્રા દરમિયાન ઘણા લોકોના ખિસ્સા કપાયા હોવાની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ છે. વડોદરાના એક કોર્પોરેટરના બેતાલીસ હજાર રૂપિયા ચોરી થયાની માહિતી સામે આવી છે. ભોગ બનનાર દસ જેટલા લોકો ફરિયાદ કરવા પહોંચ્યા હતા. એક ચોરને પકડીને માર્યો હોવાની પણ વિગત સામે આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં હિટ એન્ડ રનમાં એકનું મોત થયું છે. અમદાવાદનો સિંધુ ભવન રોડ ફરીથી હિટ એન્ડ રનની ઘટના બની છે. પ્રેમ માળી નામના યુવાને બે ફાર્મ થાર ગાડી હંકારીને એક યુવકનો ભોગ લીધો છે. અઢાર વર્ષના જયદીપ સોલંકી નામના બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. મૃતક યુવાન પચાસ ફૂટ સુધી હવામાં ફંગોળાયો હતો. મૃતકના પરિવારના લોકોએ દોષિતને કડકમાં કડક સજા થાય તેવી માગણી કરી છે. કાર ચાલક પ્રેમ બનાસકાંઠા ડીસાનો રહેવાસી હોવાની વિગત સામે આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.